જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનાની વદ પક્ષમાં આવતી સંકટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. તારીખ 30 એપ્રિલ 2021, શનિવાર, ચૈત્ર માસ વદ પક્ષની ચોથ એટલે સંકટ ચોથ. આ દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ચોથની તિથિ દર મહિને બે વાર આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. શુક્લ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ અને કૃષ્ણ પક્ષમાં આવતી ચોથને સંકટ ચોથ કહેવાય છે. સંકટ ચોથનું આ વ્રત સર્વે સ્ત્રી પુરુષો કરી શકે છે. જો કોઈ અડચણ આવે તો ઘરની અન્ય કોઈ વ્યક્તિ પણ પૂજા અર્ચના કરી શકે છે. આ વ્રત કરવાથી ધન ધાન્ય, પુત્ર પુત્રાદિનું સુખ મળે છે. જીવનના દરેક સંકટ આફત ટળે છે. દુઃખી અવસ્થા દૂર થઈ સુખના દિવસો મળે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે અને શત્રુ પર વિજય થાય છે. શ્રી સંકટ ચોથનું આ વ્રત, જેમાં કોઈ આકરા વિધિ વિધાન કે જપની જરૂર નથી. દરેક માસની કૃષ્ણ પક્ષની ચોથે આ વ્રત કરી શકાય છે. આ વ્રત કોઈ પણ મંગળવારથી પણ કરી શકાય છે. નકોડો ઉપવાસ કરવો, એકટાણું, દાન દક્ષિણા, બ્રહ્મભોજન જેવું કોઈ બંધન આ વ્રતમાં નથી હોતું. માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ રાખવાના હોય છે. સંકટ ચોથનું વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સૂર્યોદય પહેલાં નિત્યકર્મથી પરવારી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ઘરના દ્વારે આસોપાલવનું તોરણ બાંધવું. ઉમરો ધોઈ શુભ સ્વસ્તિક બનાવવું, ચોખા ચડાવવા, ઉમરાની બંને બાજુ દીવા કરવા. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ધૂપ દીપ કરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિને સ્નાન કરાવી સુગંધિત પુષ્પ દુર્વા ચડાવી પૂજા કરવી. રિદ્ધિ સિદ્ધિ સ્વરૂપ બે સોપારીની પૂજા કરી શ્રી ગણેશ યંત્ર હોય તો તેની પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશને લાડુ અતિ પ્રિય છે. લાડુ કે મોદકનો પ્રસાદ ધરાવવો. આ રીતે પૂજા અર્ચના કરી ઓમ હ્રીમ ગમ ગણપતયે નમઃ મંત્રની માળા કરવી. આ રીતે પૂજા અર્ચના કરી જો બની શકે તો ઉપવાસ કરવો. સાંજે ચંદ્રોદય થતાં ચંદ્રના દર્શન કરી લાડુનો પ્રસાદ ધરાવી એકટાણું કરવું. ઉપવાસ કે એકટાણું ન થઈ શકે તો માત્ર પૂજા અને ચંદ્ર દર્શન કરી લાડુ ધરાવવાથી પણ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજના દિવસે ગણેશ સ્તોત્ર, ગણેશ ચાલીસા, ગણેશ બાવનીના પાઠ કરવા તેમજ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો આ હતું સંકટ ચતુર્થી વ્રતની વિધિ મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની katha varta. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. ફાલ્ગુન મહિનાની ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા સમાપ્ત થતાં શૌનકાદિ ઋષિ મુનિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે ચૈત્ર કૃષ્ણ પક્ષમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કહેવાની કૃપા કરો તો સારું.
સૂતજી બોલ્યા, પાર્વતી માતાજીએ શ્રી ગણેશને પૂછ્યું, હે ગણેશજી, ચૈત્રની વદ ચતુર્થીને દિવસે શ્રી ગણેશ પૂજા કઈ રીતે કરવી? આ દિવસે કયું ભોજન લેવું? આ માસના દેવનું નામ શું છે? પૂજાના વિધિ વિધાન કયા છે? તે વિશે મને સવિસ્તાર કહો. શ્રી ગણેશજી બોલ્યા. પાર્વતી માતાજીએ શ્રી ગણેશને પૂછ્યું, હે ગણેશજી, ચૈત્રની વદ ચતુર્થીને દિવસે શ્રી ગણેશ પૂજા કઈ રીતે કરવી? એ દિવસે કયું ભોજન લેવું? આ માસના દેવનું નામ શું છે? પૂજાના વિધિ વિધાન કયા છે? તે વિશે તમે સવિસ્તાર કહો. શ્રી ગણપતિજી બોલ્યા, હે મહાદેવી, ચૈત્ર માસની કૃષ્ણ ચતુર્થીને વિનાયક ગણેશ ચતુર્થી કહે છે. શ્રી ગણેશજીની વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. વિનાયકનું લક્ષણ વિઘ્નકર્તાનું છે. સુખ, સંપત્તિ, સમૃદ્ધિ, તપ, યજ્ઞ, પૂજન આદિમાં વિઘ્ન નાખે છે વિનાયક, તેથી તેમને વિઘ્નેશ્વર પણ કહેવામાં છે. કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નથી રક્ષણ મેળવવાને શ્રી ગણેશજીનું સૌ પ્રથમ પૂજન કરવામાં આવે છે. આથી તેઓ પ્રસન્ન રહીને કોઈ વિઘ્ન લાવે નહીં અને શાંતિ તથા આનંદથી કાર્ય કરી શકાય. વિધિ પ્રમાણે પૂજન વિધિ કરવો. આખો દિવસ વ્રત રાખીને રાત્રે ષોડશોપચાર પૂજન કરવું. બ્રહ્મ ભોજન કરાવ્યા પછી વ્રતીએ પોતે પંચગવ્ય, ગાયનું છાણ, મૂત્ર, દૂધ, દહીં અને ઘીનું પાન કરવું. આ વ્રત સંકટનાશન છે. આ દિવસે ચોખ્ખું ઘી અને બીજોરામાંથી હવન કરવાથી નિસંતાન સ્ત્રી પણ પુત્રવતી થાય છે. હે શૈલપુત્રી, એની કથા ઘણી અદ્ભુત છે, જેના કેવળ સ્મરણથી જ મનુષ્યને સિદ્ધિ પ્રાપ્ત થાય. હવે ચૈત્ર માસમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા હું તમને કહી સંભળાવું છું, તે સાંભળો.
થાય છે.
પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના એક રાજા હતા. તે પ્રજાપાલક હતા. તેમના રાજ્યમાં કોઈ ગરીબ ન હતું. ચારેય વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પોતાના ધર્મનું સુપેરે પાલન કરતા હતા. લોકોને ચોર ડાકુનો કોઈ પણ જાતનો ડર ન હતો. બધી પ્રજા ધર્મચુસ્ત, ઉદાર, બુદ્ધિવંત, દાનવીર અને ધર્મપરાયણ હતી. આ બધું જ હોવા છતાંય રાજા મકરધ્વજને એકેય પુત્રની પ્રાપ્તિ. થોડા વખત પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી એક પુત્રની પ્રાપ્તિ થઈ.
થઈ નહીં.
રાજ્યનો વહીવટ પ્રધાન પર છોડીને રાજા પુત્રનું પાલન કરવા લાગ્યા. રાજ્યનું શાસન પ્રધાન ધર્મપાલના હાથમાં આવતા તે ધન ધાન્યથી સમૃદ્ધ થઈ ગયો. તેને એક એકથી ચડિયાતા 5 પુત્રો થયા. તે બધા પુત્રોના ખૂબ ધામધૂમથી ધર્મપાલે લગ્ન કર્યા. તે છૂટે હાથે ધનનો ઉપભોગ કરવા લાગ્યો. સૌથી નાના પુત્રની વહુ ઘણી ધર્મપરાયણ હતી. ચૈત્ર વદ સંકષ્ટી ચતુર્થીને દિવસે તેણે ભક્તિભાવથી શ્રી ગણપતિજીનું પૂજન કર્યું. એ જોઈ તેની સાસુએ કહ્યું, અરે વહુ, તું આ વ્રત તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરવા માંગે છે. વારંવાર સાસુએ રોકવા છતાં વહુ ધર્મ કર્મના કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુને લાગ્યું કે વહુ મારા પ્રત્યે ધ્યાન જ આપતી નથી, એટલે તેણે પોતાના નાના પુત્રને કહ્યું, હે દીકરા, તારી આ વહુ વ્રત વ્રત જાદુ ટોના કરીને આપણા કુટુંબ પર આફત લાવવા માંગે છે.
આ બધા ધતિંગો મને પસંદ નથી, માટે તું એને એ બધું છોડી દેવાની સ્પષ્ટ સૂચના આપી દે અને જો તે નહીં માને તો એને મેથી પાક ચખાડ. જે કંઈ કરવું હોય તે કર, પણ આ બધું બંધ કરાવી દે. નાનો દીકરો સમજુ હતો. તેણે પોતાની વહુને આ વાત સમજાવી. ત્યારે નાની વહુએ કહ્યું, હું જે વ્રત કરું છું તે સંકટ મોચન શ્રી ગણેશજીનું વ્રત છે. આ વ્રત તો સારું ફળ આપનારું છે. વહુની વાત સાંભળી સાસુએ પુત્રને કહ્યું, હે પુત્ર, તારી વહુ નક્કી જાદુ ટોના કરે છે. મેં વારંવાર ના પાડી છતાં તે મારું કે તારું પણ માનતી નથી. તે જીદ પર ચડેલી જણાય છે. માર માર્યા વિના તે સીધી થાય તેવું લાગતું નથી. હું ગણેશ બણેશને જાણતી નથી, એ વળી કોણ ફૂટી નીકળ્યો છે કે જે વહુને આટલી બધી ભરમાવે છે? આપણા રાજધરાના લોકો કહેવાય અને એ ગણપતિ વળી આપણા કયા સંકટને દૂર કરશે? માતાની વાત સાંભળી વહુની વાત નહીં માની પતિ તેને મારપીટ કરવા લાગ્યો. છતાં વહુએ પોતાના પૂજાપાઠ ચાલુ જ રાખ્યા. તેણે શ્રી ગણપતિ દાદાને સાચા દિલથી પ્રાર્થના કરી કે હે પ્રભુ વિઘ્નહર્તા શ્રી ગણેશજી, મારા સાસુ અને પતિ વગેરેને એવો બોધપાઠ આપો કે જેથી તેમના હૃદયમાં તમારી ભક્તિની ભાવના જાગે. વિશ્વાત્મા ગણેશજીએ વહુની પ્રાર્થના સાંભળી તે જ વખતે રાજકુમારનું હરણ કરી ધર્મપાલના મહેલમાં ક્યાંક સંતાડી દીધો. તેના વસ્ત્રાભૂષણો વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. હવે આ બાજુ ધર્મપાલ રાજાએ રાજકુમારને બૂમ પાડી બોલાવ્યો તોય કંઈ જવાબ મળ્યો નહીં. પ્રધાન મહેલમાં જઈને રાજાએ પૂછ્યું, રાજકુમાર ક્યાં ગયો? કોણે આવું નીચ કર્મ કર્યું છે? હે ભગવાન, રાજકુમાર ક્યાં ગયો હશે? ચારેય દિશામાં રાજકુમારની શોધખોળ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ શોધી વળ્યા, કોઈ જગ્યાએ રાજકુમાર દેખાયો નહીં. રાજા રાણીની ચિંતા વધી ગઈ. આખરે રાજાએ પ્રધાન ધર્મપાલને બોલાવી રાજકુમારના ગુમ થયાની વાત કરી અને કહ્યું, આખા રાજ્યમાં તત્કાળ નોકરોને મોકલી તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે હાજર કરો. પ્રધાન બોલ્યા, હે રાજન, રાજકુમાર ક્યાં ગયો છે તેની મને કંઈ જ ખબર નથી. હું રાજ્યભરમાં ખૂણે ખૂણે શોધ કરાવું છું. ધર્મપાલે રાજકુમારની શોધ માટે રાજ્યભરમાં ચારેય દિશામાં સિપાહીઓ રવાના કર્યા. સિપાહીઓએ બધે ઘણી શોધખોળ કરી, છતાં ક્યાંય પણ રાજકુમારનો પત્તો લાગ્યો નહીં. પછી હતાશ થઈ ધર્મપાલે ડરતા ડરતા રાજાજીને જઈ વિગત જણાવી. રાજાજી એ સાંભળી ઘણા ગુસ્સે થયા. તેમણે ધર્મપાલને કહ્યું, તે જ મારા રાજકુમારને ગુમ કરી દીધો છે, કેમ કે તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. જો મારો રાજકુમાર મળશે નહીં તો હું તારો અને તારા આખા કુટુંબનો નાશ કરીશ. રાજાની આવી ગંભીર ધમકી સાંભળી ધર્મપાલ હેબતાઈ ગયો. તેને ડર લાગ્યો કે રાજકુમાર જો નહીં મળશે તો રાજાજી મારા સમગ્ર કુટુંબનું નિકંદન કાઢી નાખશે.
પછી ધર્મપાલ પોતાના મહેલમાં આવ્યો. તે ઘણો ગમગીન અને ઉદાસ હતો. તેણે પોતાની પત્ની, પુત્રો અને વહુઓને પૂછ્યું કે આ બુરું કર્મ કોણે કર્યું? તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. મોં પર નોર નહોતું, તેના ગાત્રો ધ્રુજતા હતા. ધર્મપાલની પત્નીએ તેને પૂછ્યું, હે સ્વામી, તમે જો રાજાજીને મળીને આવ્યા છો પછી શા માટે આટલા બધા નંખાઈ ગયા છો? શું રાજાજી તમારા પર ખફા થયા છે? કોઈ કડવા વેણ કહ્યા છે? ત્યારે ધર્મપાલે પત્નીને વિગતે વાત કરી. પછી પુત્રો અને વહુઓને બોલાવ્યા અને વિગતો જણાવી. આ સંકટમાંથી આપણા કુટુંબે કેવી રીતે ઉગરવું તે માટે સલાહ આપવા સૌને જણાવ્યું. ધર્મપાલની મૂંઝવણ જાણીને નાની વહુ બોલી, હે પિતાજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમારા પર શ્રી ગણેશજી કોપિત થયા છે, તેથી હવે શ્રી ગણપતિજીનું પૂજન આરાધના કરવી જોઈએ. વળી રાજાજીથી માંડીને નગરની સઘળી પ્રજા, સ્ત્રીઓ, પુરુષો, બાળકો, વૃદ્ધો બધા એ વિઘ્નહર્તા શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો શ્રી ગણપતિજીની કૃપાથી રાજકુમાર જરૂરથી મળી જશે. મારું વચન કદાપી મિથ્યા નહીં થાય. નાની વહુની વાત સાંભળી ધર્મપાલ ઊંડા વિચારમાં પડી ગયા. તેની નાની વહુની વાતમાં શ્રદ્ધા બેઠી. તેમણે શ્રી ગણેશજીના વ્રત પૂજનની વિધિ કેવી રીતે કરવા તે પૂછ્યું. શ્રી ગણપતિજી આ સંકટમાંથી સમસ્ત કુટુંબને ઉગારી લે તે માટે મનમાં પ્રાર્થના કરી. નાની વહુને કહ્યું કે વહુ બેટી, તમે ધન્ય છો. તું જ મારો તથા મારા કુળનો ઉદ્ધાર કરી શકશે એવો મને વિશ્વાસ છે. પછી નાની વહુની સલાહ પ્રમાણે રાજાજી સઘળા પ્રજાજનો સહિત ધર્મપાલના કુટુંબે પણ શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા માટે સંકટ હરતા શ્રી ગણેશ ચતુર્થીના વ્રત અને પૂજાના વિધિ વિધાન શરૂ કર્યા. આથી શ્રી ગણેશજી વ્રતથી પ્રસન્ન થયા. સૌને દેખતા તેમણે રાજકુમારને મહેલમાં હાજર કર્યો. આ જોઈને લોકો, રાજા, રાણી, ધર્મપાલ સૌ કોઈ આશ્ચર્ય પામ્યા. રાજા રાણીના હર્ષનો પાર રહ્યો નહીં. નગરમાં આનંદ ઉત્સવ ઉજવાયો. રાજાજી બોલ્યા, હે વિઘ્ન વિનાયક, તમને વંદન કરીએ છીએ. ધર્મપાલની નાની વહુ કલ્યાણીને પણ ધન્ય છે. તેની કૃપાથી મારો પુત્ર મને પાછો મળ્યો. હવે સર્વ પ્રજાજનોએ આ વ્રત સદા સર્વદા વિધિપૂર્વક કરવું. સૌ રાજાજીના આદેશનું પાલન કરવા લાગ્યા. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠર ધર્મરાજા, ત્રિલોકમાં આનાથી મોટું બીજું કોઈ વ્રત નથી. તમે પણ તમારા કલેશના નિવારણ અર્થે આ વ્રત અવશ્ય કરો. ભગવાનના સ્વમુખેથી આ કથા વિસ્તારપૂર્વક શ્રવણ કરીને યુધિષ્ઠરે સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક ચૈત્ર કૃષ્ણ પક્ષ ચતુર્થીનો ઉપવાસ કર્યો, વિધિપૂર્વક પૂજન કર્યું. વિઘ્નહર્તા વિનાયક ભગવાનની કૃપાથી પોતે ગુમાવેલું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. આપણે સાંભળી ચૈત્ર માસની સંકટ ચોથ વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ ધન ધાન્ય પુત્ર પુત્રાદિનું સુખ મળે છે. જીવનના દરેક સંકટ આફત ટળે છે. દુઃખી અવસ્થામાંથી મુક્ત થઈ સુખના દિવસો મળે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. શત્રુ પર વિજય થાય છે. ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશની અત્યંત પ્રિય તિથિ છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી ધન ધાન્ય સુખ સંપત્તિ યશ કીર્તિ પ્રાપ્ત થાય છે.
તો આજના આ વિડીયોમાં સંકટ ચોથની વ્રત કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને